સો મિત્રોને જય સિયારામ. આજે આપણે dhoran 6 ganit વિષયમાં swadhyay બાર પોઈન્ટ બેમાં દાખલા નંબર એક વિશે અભ્યાસ કરવાના છે. નીચે આપેલ સંખ્યાઓ પ્રમાણમાં છે કે નહીં તે નક્કી કરો. પ્રમાણમાં એનો મતલબ શું થાય છે કે આપણને જે ચાર સંખ્યા આપેલ છે એમાં આપણે બે બે સંખ્યાનો ગુણોત્તર લઈશું અને બંનેનો ગુણોત્તર સરખો આવે તો પ્રમાણમાં છે અને ગુણોત્તર સરખો નહીં આવે તો પ્રમાણમાં નથી એમ સાબિત થશે, બરાબર? તો હવે આપણે એ નંબરનો જે દાખલો છે એ આપણે ગણીશું. તો એમાં બે સંખ્યા છે પંદર અને પિસ્તાળીસ. તો આપણે પંદર અને પિસ્તાળીસનો ગુણોત્તર કરીશું, બરાબર? તો લખીશું આપણે કે પંદર અને પિસ્તાળીસનો ગુણોત્તર, બરાબર? આ પ્રમાણે તમારે સેન્ટેન્સ લખવું પડશે. તો પંદર પહેલાં છે એટલે તે ઉપર લખાશે અને પિસ્તાળીસ છેદમાં લખાશે. હવે આપણે જાણીએ છીએ કે પંદરના ઘડિયામાં પિસ્તાળીસ આવે છે, તો પંદરનો અવયવ શું પડશે? પંદર એકુ પંદર અને પિસ્તાળીસનો અવયવ પંદર તાળી પિસ્તાળીસ, બરાબર? પંદર અને પંદર કેન્સલ થશે, જવાબ શું આવશે? એકના છેદમાં ત્રણ. તો ગુણોત્તર બરાબર શું લખાશે? ગુણોત્તર બરાબર એક જેમ ત્રણ. હવે આપણે બાકીની જે સંખ્યા છે ચાળીસ અને એકસો ને વીસ, એનો આપણે ગુણોત્તર શોધીશું. તો ચાળીસ અને એકસો વીસનો ગુણોત્તર આ પ્રમાણે આપણે વાક્ય લખીશું, બરાબર? ચાળીસ પહેલાં છે તો આપણે ઉપર લખીશું અને એકસો વીસ પછી છે તો આપણે એને નીચે લખીશું. શૂન્ય અને શૂન્ય કટ, બાકી કેટલા વધે છે? ચારના છેદમાં બાર. ચારના ઘડિયામાં બાર આવે છે અને ચારના ઘડિયામાં ચાર પણ આવે છે. ચાર એકુ ચાર અને ચાર તાળી બાર, બરાબર? ચાર અને ચાર કટ થશે એટલે જવાબ શું આવશે? એકના છેદમાં ત્રણ. એને પણ આપણે ગુણોત્તર સ્વરૂપે લખીશું તો શું લખાશે? ગુણોત્તર બરાબર એક જેમ ત્રણ, બરાબર? એટલે કે આ ફર્સ્ટનો ગુણોત્તર પણ એક જેમ ત્રણ આવે છે અને નીચેનો જે ગુણોત્તર જે છે એ પણ એક જેમ ત્રણ આવે છે. હવે આપણને પ્રશ્નમાં પૂછેલું છે કે પ્રમાણમાં છે કે નહીં. જો બંનેનો જવાબ સરખો આવે તો આપણે લખીશું હા, જો બંનેનો જવાબ અલગ અલગ આવશે તો લખીશું આપણે ના, બરાબર? એટલે એનો આન્સર શું આવશે? હા, બરાબર? હવે સેકન્ડ નંબરનું ગણીશું તો તેત્રીસ અને એકસો ને વીસ છે, બરાબર? તો આપણે લખીશું કે તેત્રીસ અને એકસો એકવીસનો ગુણોત્તર. હવે આપણે જાણીએ છીએ કે બંને જે કિંમત જે છે એ અગિયારના ઘડિયામાં આવે છે, બરાબર? તેત્રીસના છેદમાં એકસો ને વીસ લખાશે, એકસો ને એકવીસ લખાશે. તેત્રીસનો અવયવ શું થશે? અગિયાર તાળી તેત્રીસ અને એકસો એકવીસ એટલે કે અગિયારનો વર્ગ થાય છે એકસો ને એકવીસ, બરાબર? અગિયાર અને અગિયાર કેન્સલ કરીશું તો ત્રણના છેદમાં અગિયાર આવશે. ગુણોત્તર સ્વરૂપે લખીશું તો ગુણોત્તર બરાબર ત્રણ જેમ અગિયાર લખાશે, બરાબર? હવે આપણે નવ અને છન્નુંનું લખીશું તો નવ અને છન્નુંનો ગુણોત્તર, બરાબર?
તો શું થશે? નવના છેદમાં છન્નું, બરાબર? હવે નવ જે છે એ ત્રણના ઘડિયામાં આવે છે અને છન્નું જે છે એને પણ આપણે ત્રણ વડે ભાગી શકીએ છીએ, બરાબર? તો આપણને ઉપરનો જે અવયવ છે એ આપણે જાણીએ છીએ ત્રણ તાળી નવ, પરંતુ આપણને નીચેનો જે અવયવ છે એને આપણે ત્રણ વડે ભાગીશું, બરાબર? તો સાઈડ ઉપર આપણે એને ગણતરી કરી લઈશું. ત્રણ તાળી નવ, શૂન્ય છ, ત્રણ દુ છ, એટલે શું થાય છે? ત્રણ ગુણ્યા બત્રીસ, ત્રણ ગુણ્યા બત્રીસ, ત્રણ ત્રણ કેન્સલ થશે, ત્રણના છેદમાં બત્રીસ, એટલે કે ગુણોત્તર કેટલા આવશે એમાં? ગુણોત્તર બરાબર ત્રણ જેમ બત્રીસ. તો હવે તમે ઉપરના ગુણોત્તર અને નીચેનો ગુણોત્તર મેચ કરો તો શું થાય છે એમાં કે પહેલામાં ત્રણ જેમ અગિયાર આવે છે અને બીજામાં ત્રણ જેમ બત્રીસ આવે છે. બંને ગુણોત્તર અલગ અલગ છે, જુદા જુદા છે, એટલે જવાબ શું લખાશે અહીં? ના લખાશે, કે પ્રમાણમાં નથી. તે જ પ્રમાણે આપણે સી નંબરનું હવે ગણીશું. તો સી નંબરમાં ચોવીસ અને અઠ્યાવીસ છે. તો સૌથી પહેલાં આપણે લખીશું કે ચોવીસ અને અઠ્યાવીસનો ગુણોત્તર બરાબર બરાબર શું થશે? ચોવીસના છેદમાં અઠ્યાવીસ લખાશે, બરાબર? હવે આપણે વિચારીએ તો આપણને ખબર પડે છે કે આ બંને જે સંખ્યા છે એ ચારના ઘડિયામાં આવે છે. ચાર છંગ ચોવીસ અને ચાર સતામ અઠ્યાવીસ. ચાર અને ચાર કેન્સલ થશે, છના છેદમાં સાત. હવે એને આપણે ગુણોત્તર સ્વરૂપે લખીશું તો ગુણોત્તર બરાબર છ જેમ સાત. ત્યાર પછીની જે સંખ્યા છે છત્રીસ અને અડતાલીસ, બરાબર? તો લખીશું આપણે છત્રીસ અને અડતાલીસનો ગુણોત્તર, બરાબર? તો છત્રીસના છેદમાં શું આવશે? અડતાલીસ આવશે, બરાબર? તો છત્રીસનો અવયવ શું પડે છે? છ છ છત્રીસ અને આનો છ અઠામ અડતાલીસ, બરાબર? છ છંગ છત્રીસ અને છ અઠામ અડતાલીસ, છ છ કેન્સલ થશે, બરાબર? હવે ફરી અવયવ પડશે, બરાબર? અથવા તમે છના છેદમાં આઠ લખો તો પણ ચાલે, અથવા ફરી અવયવ પાડવું હોય તો શું થાય? છના છેદમાં આઠ એટલે કે ત્રણ દુ છ અને બે ચોક આઠ, બે બે કેન્સલ, એટલે જવાબ શું આવે છે? ત્રણના છેદમાં ચાર, બરાબર? અથવા તમે ડાયરેક્ટ અહીંથી ગુણોત્તર બરાબર છ જેમ આઠ લખો તો પણ બંનેનો આન્સર મેચ થવાનો નથી, એટલે આ અવયવ પાડવાનો કોઈ મતલબ જ નથી, કારણ કે અહીં સાત છે જ્યારે અહીં આઠ છે, બરાબર? એટલે આ સ્ટેપ નહીં લખો તો પણ ચાલે. અહીંથી આપણે લખી લઈશું કે છના છેદમાં આઠ, તો ગુણોત્તર શું આવે છે અહીં? છ જેમ આઠ.
બરાબર? અવયવ પાડશો તો તમારો ગુણોત્તર ત્રણ જેમ ચાર થશે, બરાબર? પણ અહીં તમને જોતાં જ ખબર પડી જાય છે કે અહીં સાત છે અને અહીં આઠ છે, બંને આન્સર મેચ થવાના જ નથી, એટલે આ તમારા અવયવ પાડવાના કંઈ મતલબ જ નથી. તો જવાબ શું આવશે? ના આવશે. ત્યાર પછી આપણે ડી નંબરનું ગણીશું, બત્રીસ અને અડતાલીસ. બત્રીસ અને અડતાલીસનો ગુણોત્તર. આ પ્રમાણેનું જ તમારે સેન્ટેન્સ લખવાનું છે. જે સંખ્યા પહેલાં હોય એ તમારે ઉપર લખવાની અને ત્યાર પછીની સંખ્યા જે હોય એ તમારે નીચે લખવાની છે. હવે બત્રીસ અને અડતાલીસ જે છે એ બંને સોળના ઘડિયામાં આવે છે, બરાબર? સોળ દુ બત્રીસ અને સોળ તાળી અડતાલીસ. સોળ સોળ કેન્સલ, બેના છેદમાં ત્રણ. તો ગુણોત્તર શું લખાશે? ગુણોત્તર બરાબર બે જેમ ત્રણ, બરાબર? તમને આવા ડાયરેક્ટ અવયવ પાડતા કેવી રીતે આવડશે? જો તમને ઘડિયા આવડતા હોય, બરાબર? એના માટે તમારે એકથી વીસ સુધીના ઘડિયા ફરજિયાત મોઢે કરવું પડશે, બરાબર? હવે સિત્તેર અને બસો ને દસ છે, તો આપણે લખીશું સિત્તેર અને બસો દસનો ગુણોત્તર. તો શું થશે? સિત્તેરના છેદમાં બસો ને દસ, બરાબર? આવું લખાશે. શૂન્ય અને શૂન્ય કટ થશે, એટલે શું આવશે? સાતના છેદમાં એકવીસ, બરાબર? તો સાત અને એકવીસ બંને જે છે એ સાતના ઘડિયામાં આવે છે. સાત એકુ સાત, સાત તાળી એકવીસ, બરાબર? સાત અને સાત કેન્સલ થશે, એકના છેદમાં ત્રણ. તો ગુણોત્તર બરાબર શું થશે? ગુણોત્તર બરાબર એક જેમ ત્રણ. હવે જુઓ, અહીં એક જેમ બે છે અને અહીં એક જેમ ત્રણ છે, એટલે બંનેનો મેચ થયા આન્સર જે છે એ મેચ થતો નથી, સરખો નથી, એટલે જવાબ શું આવશે? ના આવશે, બરાબર? ત્યાર પછી હવે આપણે ઈ નંબરનું ગણીશું. ઈ નંબરમાં છે ચાર અને છ. તો ચાર અને છનો ગુણોત્તર, જે બે સંખ્યા આવે એ તમારે સૌથી પહેલાં વિચારી લેવાનો કે કઈ બે જે સંખ્યા છે એ કયા ઘડિયામાં આવે છે. તો ચાર અને છ જે છે એ બંને બેના ઘડિયામાં આવે છે. બે દુ ચાર અને બે તાળી છ, બે બે કેન્સલ, તો બેના છેદમાં ત્રણ. તો ગુણોત્તર બરાબર શું લખાશે? ગુણોત્તર બરાબર બેના છેદમાં ત્રણ એટલે કે બે જેમ ત્રણ, બરાબર? આ ફર્સ્ટનો આન્સર છે. ત્યાર પછી આઠ અને બાર, આઠ અને બારનો ગુણોત્તર બરાબર આઠના છેદમાં બાર. ફરી તમારે વિચારવાનું છે, જ્યારે બે સંખ્યા સરખી આવતી હોય ત્યારે તમારે વિચારવાનું કે બંને કોના ઘડિયામાં આવે છે. તો આઠ અને બારને વિચારતા આપણને માલુમ પડે છે કે બંને ચારના ઘડિયામાં આવે છે. ચાર દુ આઠ ચાર તાલી બાર, બરાબર? ચાર ચાર કેન્સલ, બેના છેદમાં ત્રણ. તો એમાં પણ જવાબ શું આવે છે? ગુણોત્તર બરાબર બે જેમ ત્રણ. એટલે કે બંનેનો જવાબ શું થાય છે? મેચ થાય છે, સરખો થાય છે. જ્યારે સરખો થાય તો જવાબ શું લખવાનું? હા લખવાનું. એટલે કે આ સંખ્યા પ્રમાણમાં છે, બરાબર? તો આ પ્રમાણે આપણે એથી ઈ સુધીનો દાખલો પૂર્ણ કરી લીધો છે, બરાબર? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને રાધે રાધે.